અમદાવાદ શહેર હોમગાર્ડ ડિવિઝન 1, 1, 1, 2 અને 16, 18. એક પેડ મા કે નામ વૃક્ષારોપણ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. તેમાં ઉપસ્થિત જિલ્લા કમાન્ડર પશ્ચિમ ઝોન કુમાર પટેલ, પૂર્વ જિલ્લા કમાન્ડર સ્નેહલભાઈ પટેલ, જશવંતભાઈ રાઠોડ, ડિવિઝન કમાન્ડર ભાવિકભાઈ જરદોશ અને રાજુભાઈ પાટીલ, નિકુંજભાઈ બ્રહ્મભટ્ટ, જે ઓઝા તથા લેડીસ અને જેન્ટ્સ હોમગાર્ડસ અધિકારીઓ ખૂબ જ મોટા પ્રમાણમાં હાજર રહ્યા હતા.
ભૂષણભાઈએ કીધું એ પ્રમાણે આપણે અહીંયાથી એક સંકલ્પ લઈને જઈએ અને વડાપ્રધાનશ્રીનું જે અભિયાન છે એક પેડ મા કે નામ, એની અંદર આપણે સૌ ઉત્સાહથી એની અંદર ભાગ લઈ અને પર્ટિક્યુલર એક વૃક્ષ આપણે પણ રોપીએ એવી અમને ખાતરી આપીએ છીએ. સૌ ઉપસ્થિત રહ્યા તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય. ભૂષણભાઈએ કીધું એ પ્રમાણે આપણે અહીંયાથી એક સંકલ્પ લઈને જઈએ અને વડાપ્રધાનશ્રીનું જે અભિયાન છે એક પેડ મા કે નામ, એની અંદર આપણે સૌ ઉત્સાહથી એની અંદર ભાગ લઈ અને પર્ટિક્યુલર એક વૃક્ષ આપણે પણ રોપીએ એવી અમને ખાતરી આપીએ છીએ. સૌ ઉપસ્થિત રહ્યા તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.